rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અતુલ રાજાણીની વરણી થતાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી ઉજવણી કરી. તેમની વરણીને તમામ કાર્યકર્તાઓએ આવકારી હતી. અતુલ રાજાણી rajkot મહાનગરપાલિકાના વોર્ડ નંબર 3ના પૂર્વ કોર્પોરેટર હતા. અતુલ રાજાણીએ જણાવ્યું હતું કે વહેલી તકે rajkot શહેરમાં કોંગ્રેસનું કાર્યાલય ખોલાશે અને આગામી લોકસભા ચૂંટણીને અનુસંધાને લોકોને પડતી સમસ્યાઓ જાણી તેનું નિરાકરણ કરીશ. ઉલ્લેખનીય છે કે rajkot શહેર કોંગ્રેસમાં મૂર્તિઓ એટલે પ્રમુખની વરણીને લઈ અટકળો હતી, પરંતુ આજે કોંગ્રેસને પ્રમુખ મળતા કાર્યકરોમાં ઉત્સાહ દેખાયો હતો. અહેવાલ વિજય મકવાણા.
ખરેખર gujrat પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રમુખનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને હું એક નાનો કાર્યકર તરીકે મારી જવાબદારી હતી કે વોર્ડ નંબર 3, 2 એની જવાબદારી, પણ પૂરા શહેરની મારી ઉપર જે જવાબદારી મૂકી છે એ બદલ કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવનારા દિવસોની અંદર ખાસ કરીને સંગઠન રાજકોટમાં શહેરનું કોંગ્રેસ કાર્યાલય ઊભું થાય, ઘણા ટાઈમથી કાર્યાલયની મુશ્કેલી છે, એ ટોપ પ્રાયોરિટી મારી ખાસ રહેશે. અને આવનારી લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસનું સારું દેખાવ થાય એ પ્રયત્ન હશે. એના પછી rajkot મહાનગરપાલિકાની પણ કોર્પોરેશનની ચૂંટણી 1.5 વર્ષ પછી છે, એટલે સારી રીતે કોંગ્રેસ ઉભરી આવે એવા મારા પ્રયાસો હશે.
ચૂંટણી નજીક છે, કોંગ્રેસે શું તૈયારી કરી હતી?
ખરેખર હજી તો મારી નિમણૂક આજે જ થઈ છે, હજી તો ચૂંટણીને 1.5 મહિનો ટાઈમ છે, એટલે જેટલું સારું પાર્ટી તરફથી થશે એટલું સારું કરીશું.
ભાજપ કહી રહી છે અબકી બાર 400 પાર.
હવે તો એ ભાજપનો પ્રશ્ન છે, અમારી તો સારામાં સારો અમારા કોંગ્રેસ પક્ષનો દેખાવ હશે એટલું આપને હું કહું છું.
ખાસ અતુલભાઈ, રાજકોટની અંદર કેવા મુદ્દાઓ લેશો આવનારી ચૂંટણીની અંદર કે લોકોને ફાયદો થાય?
રાજકોટના જે પણ પ્રશ્ન હશે એને ટોપ પ્રાયોરિટીમાં આવશે અને સોલ્વ કરવાના પણ પ્રયત્ન કરીશું.
મુખ્ય મુદ્દો એવા કયા?
મુખ્ય ખાસ કરીને રોડ રસ્તા છે, ડ્રેનેજના પ્રશ્ન છે, સ્ટ્રીટ લાઇટના પ્રશ્ન છે, કોકને જી બિલના પ્રશ્ન છે, પાણીના પ્રશ્ન છે, જેને ગંદા પાણી આવે છે એના પણ પ્રશ્ન સાથે લઈને પૂરા કરીશું.
આજ વખતે વોર્ડ નંબર 3ની અંદર લોકસભાની ચૂંટણી અને કોર્પોરેશનની ચૂંટણીમાં જંગી બહુમતીથી વોર્ડ નંબર 3માંથી મત નીકળવાના છે. અત્યારના સ્થાનિક કોર્પોરેટરો જે આવ્યા છે ભાજપના, એ એક પણ કોર્પોરેટર સક્રિય નથી અને આ વિસ્તારની અંદર બહુ મોટી તકલીફ છે. અને એમાંય અમારા અતુલભાઈ રાજાણી rajkot શહેર પ્રમુખે જે પ્રદેશ કોંગ્રેસ કમિટીએ જે એની ઉપર ભરોસો મૂક્યો છે અને જે હીરો જેમ પારખવાનો હોય એમ એ અમારો હીરો જ છે. અને રાજકોટમાં કોંગ્રેસ આજ વખતે કોર્પોરેશનમાં અને લોકસભામાં એની તાકાત બતાવી દેશે અને ભાજપને જાકારો આપશે.